ચાલો મિત્રો, મારું નામ છે યોગેશભાઈ અર્જનભાઈ વાસાણી, ગામ જસાપર જૂના. હાલ સુરતમાં રહું છું અને 5 મહિના પહેલા મેં વ્યસન મુક્તિ વાળા હિંમતભાઈ પાસેથી મુખવાસની ડબ્બી લીધી હતી વ્યસન મૂકવાની. આજે મારે વ્યસન મુકાઈ ગયું છે અને આજે એમણે ઓફિસ ચાલુ કરી છે, સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાન. એની ઓફિસ કિરણ ચોકમાં છે. ત્યાં મેં આજે મુલાકાત લીધી ને મેં કીધું મારે માણસોને સંદેશો આપવો છે કે ભાઈ, માવા વસ્તુ છે, તમાકુ, ગુટખા, માવા, દારૂ, સિગરેટ, આ બધી વસ્તુ મેકાઈ જ જાય છે. કોઈ માણસ એમ કહેતો હોય કે ન મેકાય તો એ વાત ખોટી છે. આ તમે પાછળ ફોટા જોઈ શકો છો, એટલા વ્યક્તિ આજ દી સુધીમાં વ્યસન મૂકી દીધું છે. અને આમાં મારો ફોટો પણ છે આ જગ્યા ઉપર. આ મારો ફોટો છે, 5 મહિના પહેલા વિડીયો બનાવ્યો હતો મારો ને મેકાઈ ગયું છે. અને આજ આ વસ્તુ મેકવાથી કેટલાય પરિવારો બચી જાય છે, કેટલાયના ઘર બચી જાય છે, માણસોના ખિસ્સા ખાલી થઈ જતા હતા. હું જ રોજના 150 રૂપિયાના માવા ખાતો હતો, મહિને 4,500 રૂપિયાના માવા થતા હતા. આજ બધું મેકાઈ ગયું છે. આજ મારા ખિસ્સામાં પૈસા રહેશે, મારી ઘીરે પૈસા રહેશે. ઓલા ખિસ્સામાં પૈસા જ ન રહે, જેની હોય એની પછી આપણે ઉછીના માગવા પડે પૈસા, એવું બધું બહુ થતું હતું. એટલે આ વસ્તુ કોઈ પણ કરતા હોય ને તો મેકી દેજો ને એકવાર આ ઓફિસનો અવશ્ય સંપર્ક કરવો તમારે, તમારું વ્યસન મેકાઈ જાહે. બાકી કોઈ બીજા કહેતા હોય ને એની વાયદે નહીં સડવાનું, ભાઈ ચાલુ રાખો ને એ વસ્તુ કાંઈ બધું ખોટું છે નામ ને તેમને, એ કાંઈ નથી, મેકાઈ જ જાય છે. ગમે એવું હોય ને તોય મેકાઈ જાય. જો આ માણસ હિંમતભાઈ માંગુકિયા કરીને છે, એ માણસે આ દારૂ પીતા માણસોને બંધ કરાવી દીધા, માવા મેકી દીધા, તો હજારો માણસોને મેકાઈ દીધા. આજ નહીં તમે એની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એની ફેસબુકની આઈડી છે, એ જોઈ જોજો ખોલીને, એમાં હજારો માણસોના લિસ્ટ. આ તો આટલા જ ફોટા અહીંયા મૂકેલા છે, બાકી હજારો માણસો આજ દી સુધીમાં વ્યસન મૂકી દીધું. કાલ મેં એક વિડીયો જોયો હતો કે પ્રદીપસિંહ છે આપણે યોગા ટીચર, એની પાસે એક ભાઈ આવ્યો હતો, એને કેન્સર થયું હતું ને એને પૂછ્યું કે ભાઈ તમારે માવો ખાવો છે? કે ના ના, હવે નથી ખાવો. પણ પેલા એ માણસે એમ કીધું પછી કે મેં ન ખાવાની વસ્તુ ખાઈ લીધી છે. અને એ વિડીયો કોઈને જોવો હોય તો એ ફેસબુકની આઈડી પર તમને જોવા મળશે. એ માણસનું મોઢું એટલું હડી ગયું છે ને કે હસોડો હાથ હોઈ જાય અંદર, કે આ બધો ભાગ છે ને હડી ગયો, આખો હાથ અંદર ગયો છે. એટલો એ માણસે માવા એ કેટલા ખાધા છે, તમે વિચાર કરો કે હસોડું મોઢું હડીને તૂટી ગયું, હસોડું બે ભાગ થઈ ગયા છે આમ. એ બધાને ફેસબુક ઉપર જોવાય મળશે તમને વિડીયો. એટલે મહેરબાની કરીને છે ને માવા કે વ્યસન કાંઈ કરતા હોય, ગુટખા છે, તમાકુ છે, સિગરેટ છે, દારૂ છે, આ બધું ગાંજા, અફીણ, આ બધું મેકી દેજો. આ બધી વસ્તુ હારે આમાં તમારો પરિવાર બગડે, તમારો આટલા રેડી છે એ તો ક્યાંય કોઈ માણસો જો ઓલું કરતા હોય, આપણે માવા ખાતા નહીં, જ્યાં પ્રસંગમાં જઈને એમ કે હું આ ડુસા ભર્યા છે, બંધ કરો ને માવાના ડુસા ભરી ભરીને રખડો. આ બધી વસ્તુ છે ને હવે મેકવી પડે એમ છે, કારણ કે આ મોંઘવારી એવડી, કામ ધંધા કઈ હરખા હાલે નહીં. રોજના તમે 150 રૂપિયાના માવા ખાઈ જાવ તો શું થાય પછી? આમાં એ રીતનું જ થાય ને. એટલે છે ને આમાં કેટલાય પરિવાર બસી જાય, તમારો પરિવાર જ બસી જાય. તમે ખાતા હોય ને તો રોજના 150 રૂપિયા બસાવો, મહિને 4500 રૂપિયા થયા, 12 મહિનાના કેવડા 70-80 હજાર રૂપિયા થાય. હું એટલે આ વસ્તુ છે ને તમારા પરિવારના ભોગે બંધ કરી દેજો. અસ્તુ, ધન્યવાદ.